હાલો મિત્રો, તો જો અત્યારે આપણે આપણા ગામ પહોંચી ગયા છીએ અને આપણે ઘેલા સોમના સ્ટોલ રાખ્યો હતો અને 2-4 દિવસ વરસાદના હિસાબે અત્યારે સ્ટોલ આપણો બંધ છે ત્યાં કણે. અને અત્યારે આપણે જો દેવપુરા અમારા ગામ પહોંચી ગયા છીએ અને જો અમારો નાનો એવડો બગીચો છે, એમાં જો અમે વાવ્યું છે. જો અત્યારે હાલમાં ભીંડો વાવ્યો છે, અત્યારે જો આવો ભીંડો થઈ ગયો છે અત્યારે, કારણ કે કેટલા સમયથી આપણે અહીંયા રહેતા નહોતા એટલે જો આ બધું ખડ ને એવું બધું થઈ ગયું છે અત્યારે. જો આ ભીંડો છે અને અળવીના પાન છે અને રીંગણ ને એવું બધું વાવી દીધું છે આપણે. અને ખડે જો એવું બધું થઈ ગયું છે. તો અમારે તન્વી સાહેબ હવે નીંદી નાખશે આખો અમારો બગીચો. નીંદી નાખીશ ને?
હા.
હે, આ તો અમારે તન્વી સાહેબ નીંદી નાખશે, પણ વરસાદ રહેતો નથી એટલે કાંઈ નીંદવાનો ટાઈમ મળતો નથી. અને આપણે જો આ બધું અમારો નાનો એવડો બગીચો જો આવો કાંક છે અમારો. અને બગીચો અમારો તમે જોઈ લો કેવો છે એમ. અને અમે આ બધી વસ્તુ, આ ભીંડો છે, અળવીના પાન છે, પછી રીંગણી છે, એમાં અમે કોઈ કોઈ પ્રકારની દવા છાંટતા નથી. જે કાંઈ થાય એ બકાલું લઈ લઈએ છીએ, કોઈ પણ પ્રકારની દવા છાંટતા નથી.
જા મારી કલીજી રીંગણું આપ્યું આ. જોઈ લે.
એક રીંગણું આવી ગયું છે, દવા વગરનું બકાલું બધું, દવા નહીં છે દવા
આ ફાલ આવી ગયો છે.
ભીંડામાં નહીં અને અળવી પાનમાં નહીં, એમાં કારણ કે ઓછી જ હોય. અને આ રીંગણીમાં નહીં, કોઈ પ્રકારની અમે આમાં દવા છાંટતા નથી. અને જો આ રીતના અમારો નાનો એવડો બગીચો છે અને ખડ થોડુંક વધારે થઈ ગયું છે કારણ કે આપણે રહેતા નહોતા એટલે. જો આવી રીતનો કાંક અમારો નાનો એવડો બગીચો છે અને એમાં જો આ બધે કંકોડા ને એવું બધું થઈ ગયું છે. જુઓ તમે, આ કંકોડાનો વેલો છે અને એમાં જો કંકોડા કેવડા મોટા થઈ ગયા છે. જો આવો કાંક અમારો નાનો એવડો બગીચો છે.
અમારા બાજુ ત્રણ ચાર પપૈયા વાઈ દીધા છે, ગુલાબ વાઈ દીધા છે, સીતાફળી વાઈ દીધી છે. જોયેલા સીતાફળી મોટી થઈ ગઈ છે. આ બાજુ ટમેટી છે.
સીતાફળી વાવી દીધી છે.
હા. જો તો એક મોટી થઈ ગઈ.
હા, તારી જેવડી થઈ ગઈ છે હો. આ પપૈયા જો તો કેટલા બે ત્રણ છોડવા પપૈયા વાવી દીધા છે અને ગુલાબ ને એવું બધું વાવી દીધું છે. એ જો આવો અમારો બગીચો છે.
જાય ટમેટી વાઈ દીધી છે.
અહીંયા ટમેટી વાવી દીધેલી છે.
બે એક છે, એક ગામડે એક.
પપ્પા,
હું?
અમારા બગીચો જવા તારો હવે.
બતાવો, તમારો બગીચો કેવો છે ને?
જો, અમારા બે બંદા ઘર છે. આ મારા ભાઈના બે બંદા ઘર છે. અમે જો ડોડા ને એવું વાયું છે.
દોડા ને એવું નહીં કોઈ, મકાઈ વાવી.
હા, મકાઈ ને એવું, પછી ઘઉં ને એવું હંધુય વાયું છે. એની બે વાડી કરી છે. આ ભાઈએ જો હું વાયું છે દકાતે. હું વાયું છે ત્યાં? મકાઈ. મકાઈ કહેવાય આને?
મકાઈ નથી, અળવીના પાન છે.
છે લાવણીના પાન.
હા.
આ પાણી પાઈ દે તો.
અત્યારે જ ભાઈ હો. હે?
હા.
શું વાવ્યું છે?
આંગળીના પાન. બસ થોડું પાણી પા, બીજા હારે પાણી પાઈ દે.
આ તમારા મકાન છે?
હા.
તે મકાને બે માળના બનાવ્યા લાગે.
બે બંદા બનાવ્યા છે.
હે કૃપાલભાઈ?
હા.
આ કૃપાલભાઈ નું જો ડીજે પીડ્યું છે અહીંયા કણે હો, કઈ ઘટે નહીં એવું જો.
આ કૃપાભાઈ નું રસોડું બે.
એટલે
આ બાથરૂમ.
ડીજે, ટ્રેક્ટર ને રિક્ષા ને બધું છે હો કૃપાલભાઈ.